ખેમોજ માત કી જય, ગોગા મહારાજ કી જય, શંભુરામ મહારાજ કી જય, જીતુભા બાપુની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, આજ કે આનંદ કી જય, આ જેઠાહરીની જગા ભૌમ કી જય. આજે જેઠાસરી ગામને આંગણે આપણા ગામમાંથી 12થી 13 ભાઈઓ બહેનો પ્રયાગરાજ કુંભના મેળામાં દર્શન કરીને આવ્યા. સારો સમય લઈને ગયા હતા. કુંભ એક આપણો ભારત વર્ષમાં નહીં, વિદેશોથી મહાનમાં મહાન આપણો પર્વ છે. ત્યાં તમે મોટો લાભ લઈ આવ્યા. અહીંયા આવ્યા પછી તમે અત્યારે જે મારા સામે ભાઈઓને બહેનો બેઠા એમાં બધાએ પ્રેમથી અમને સંતોને બોલાવ્યા, સગાવાલાને બોલાવ્યા. બસ આ મહાયજ્ઞ કહેવાય. સાધુ સંતોને બોલાવે ને એ મહાપુણ્ય છે. ભજન સત્સંગ એ બહુ દુર્લભ છે. પ્રસંગ તો આપણે બીજા ઘણા પ્રસંગો થાય એમાં આપણે જમણવાર ગોઠવતા હોઈએ છીએ, પણ સંતો જે બ્રહ્મજ્ઞાની આત્મજ્ઞાની છે એને આપણે બોલાવીએ ને એનું મોટું પુણ્ય છે. આપણે તમે બધે ઘણી વખત ભાગવત સપ્તાહ સાંભળતા હો ને એમાં આવે છે, કૃષ્ણ ભગવાને પાંડવોને કૌરવોનું યુદ્ધ થઈ ગયું. યુદ્ધની અંદર પાંડવોનો વિજય થયો, કૌરવો બધા મરાઈ ગયા. એ સમયે પાંડવો બહુ નારાજ રહેતા હતા કે ભગવાન આટલું બધું અમારાથી પાપ થઈ ગયું, તો તમે અમને એક યજ્ઞ કરવાનું આજ્ઞા આપો, યજ્ઞ કરો. તો ભગવાન હસ્યા કે તમને હજી સમજાતું નથી કે તમે આ કર્યો યજ્ઞ છે, તો અમે કર્યું તો પાપ છે, એને ભગવાન યજ્ઞ ક્યાં કહેવાય? એની સમજદારીમાં કમી હતી, હજી જ્ઞાન પૂરું થયું નહોતું. પછી ભગવાન કે તમારી આવ ઈચ્છા હશે તો હું પૂરી કરીશ. ફરી થોડો સમય થાય, ફરી કે પ્રભુ આટલું બધું અમારાથી પાપ થઈ ગયું, આ ભાઈઓને કુટુંબી કબીલાને કેટલાને માર્યા, એક યજ્ઞ કરી આપણે અને મોટો યજ્ઞ કરી. આ પણ તમે અત્યારે કર્યું ને યજ્ઞ છે, આને યજ્ઞ કહેવાય. જમણવાર મોટો હોય એમાં સાધુ સંતો જમે ને એને યજ્ઞ કહેવાય. એટલા માટે આ વાત ટૂચકો એક મૂકું તમારા માટે. પછી ભગવાને કીધું કે આમાં એનું મન નહીં માને, મારે એક યજ્ઞ કરવો જોઈએ.
પછી યજ્ઞની શરૂઆત કરી કે તમે એક મોટો યજ્ઞ કરો. રાજસૂય યજ્ઞ મોટો યજ્ઞ કરાવ્યો, પણ એક શરત છે, તમારો યજ્ઞ પૂરો ક્યારે થયો કહેવાય? તો કે ક્યારે? જ્યાં જ્યાંથી સાંભળો ત્યાંથી સાધુ સંતો જમી જવો જોઈએ, એક પણ વ્યક્તિ બાકી ન રહેવો જોઈએ. અને બધા જમી જશે ને પછી એમને તમને ફળ કેવું મળશે કે આ સોનાનો નોડિયો છે ને, આ નોડિયો છે બેઠો ને નોડિયો, જીવતો નોડિયો તો સોનાનો બની જશે, અને આ શંખ પડ્યો ને એ પણ સોનાનો બની જશે. ત્યારે તમારે માનવાનું કે આ યજ્ઞ પૂર્ણ છે. ભગવાનને તો આની પરીક્ષા કરવી હતી અને પરીક્ષામાં એ અપૂર્ણ હતા, પૂર્ણ નતા. એટલે તમારી બધાની સમજદારી માટે વાત કરું છું કે આપણે પૂર્ણ ક્યારે થાય? આ તમે ગુરુમુખી છો ને, અહીંયા તમે આજ તમે પૂર્ણ થયા છો. ગમે એટલી તમે જાત્રા કરી આવ્યો અને પોતાના સદગુરુને કે ન બોલો અને ભજન સત્સંગ ન રાખો અને એના દર્શન ન કરો ને, તમારું બધું જ પૂર્ણ વર્થ જાય. આ મારા ઘરની વાત નથી, ઇતિહાસની વાતો બોલું છું. ચાર ધામની યાત્રા કરવા જાઓ, છેલ્લી દ્વારકા ધામને દર્શન કરવા ન જાઓ અને ગુરુ કર્યા અને ગુરુના દર્શન ન કરો તો પણ તમારો વ્રત જાય. ગુરુ સિવાયના તમારા જેટલા કાર્યો છે બધા દાન કરો, તપ કરો, તીર્થ કરો, બધા વ્રત જાય. તો તમે આ મહાયજ્ઞ કર્યો કહેવાય. યજ્ઞ શરૂ થયો, દૂર દૂરથી બધા સંતો બોલાય, બધા જમી ગયા, પણ શંખ ન વાગ્યો, ન તો નોડિયો સોનાનો થયો. પ્રભુ તમે કીધું એમ કર્યું તો હજી કેમ શંખ ન વાગ્યો, અધૂરા શું? તો કે હું જે તમને કહેતો હતો ને એમાં કોઈક સંત રહી જાય છે, મારો દોષ નથી, તમે ક્યાંક ગોતો કોઈક સંત રહે. હવે એને ખબર હતી સંત હતો બાજુમાં, એક મહાત્મા હુપડા વણતો હતો ગામના અને સંત હતો, એ એને ન દેખાણો. મોટા મોટા જટાધારી દેખાણા, આ ન દેખાણો. પછી ભગવાને કીધું ના કોઈક રહી જાય, તો કે કોઈ નથી. તો કે સામો જો સુપણા વણે છે ને એ ઋષિ છે, ઋષિની ભગવાન છે, ભગવાન મહાસંત છે, એને જમાડો. એટલે એને જમાડવા માટે જાય છે. ટૂંકમાં પતાવશું આપણે. એક એક પાંડવ કોતા માતા હોતે બધા એક એક જાય છે. જેના પર જાય ને એને ક્યાંક હાલું જમવા પડે. એક છે તમારું જે યજ્ઞનું ફળ છે ને મને આપી દો તો હાલો. હવે હું તો એટલું બધું સમજતા નતા કે ફળ માટે તો અમે યજ્ઞ કરી છે. આપણે જ્યાં કરીને ફળ માટે નથી કરતા, એટલું સમજીને કરજો. આપણે ફળ માટે નથી કરવાનું. ફળ માટે ફળ નતું ના આપ્યું એટલે પાછા આવે એક એક ગયા. ભીમસેન તો વળી બર કરીને ગયા હતા, ઉપાડી લઈ આવું. સામે જોઈ ગયા મહાત્મા કે આ ગાંડો આવે જો, આને કાંઈક જો પરચો નહીં બતાવો તો મને ઉપાડી જશે. એટલે હુપડો હુપડો વણવાનો કરતા હતા. આપણે પેલા બાજરાના ઘઉંનો હોતા ને હુપડા ચામડાના, એ ધંધો કરતા હતા.
એટલે ભીમને જોઈને હુપડાનો ઘા કર્યો. ભીમભાઈ કે હુપડું લેતા આવજો. તો હવે એક તો આવો બરુકો ભીમને પાછો વળી હુપડાનો ઘા કરે એ તો એને દુઃખ કેવું લાગે. આવતા હુપડાને ઠેહ મારીને તો એને ઠેકડે બેસી ગયો, પગ મેળાઈ ગયો, કાંઈ થયું નહીં. એના ઠેકડે આંખમાં અંધાર આવી ગયો, હેઠું બેસી ગયો, હુપડું રહી ગયું નહીં. એની લતથી એક લત મારે તો ઝાડ પડી જાય એવું એનામાં બર હતું, હુપડું ડગ્યું નહીં. પછી એણે વિચાર કરી લીધો કે આમાં કાંઈક છે, આ હોળન હવે આના કારણે બહાર ન કરાય. પછી પ્રભુ હવે આ હુપડું તો ડગતું નથી, તમે આજ્ઞા કરો તો ઉપાડો, હવે ઉપાડ ઉપડી જશે. એટલે તરત હુપડું ઉપાડીને પાછું મૂક્યું. પછી કીધું તો પ્રભુ જમવા પધારો. તો કે જમવા હાલવાની હું નામથી જ કહેતો, હું તો જે તમારે આવે બધા આવી ગયા, પોતા માતા આવ્યા બધા, અર્જુન આવી ગયો, બધાને કીધું, બધા જ આવી ગયા, પોતા માતા આવી ગયા બધા. મેં કીધું તમારું પુણ્ય મને આપી દો યજ્ઞનો તો હાલો. તો કે એ તો મારાથી ના અપાય. તો કે તું જા. ભીમ પણ પાછો આવે છે. પછી છેલ્લે છેલ્લે દ્રૌપદી જાય છે, ભગવાન પાસે આજ્ઞા માગે છે, પ્રભુ મને આશીર્વાદ આપો, હું તેડી આવીશ. તો હા તું તેડી આવીશ, ચોક્કસ જા. કે અહીંથી દ્રૌપદી રવાના થાય છે. ગયા, જેટલા ડગલા ભર્યા ને એટલા ગણ્યા પોતે. ડગલે ડગલે યજ્ઞ ફળ. સંતને આપણે દર્શન કરવા જઈએ ને એક એક ડગલે એક એક યજ્ઞનું ફળ મળે છે. કેટલા બે ચાર તમે હજાર ડગલા ભરો ને તો એટલા યજ્ઞનું તમને ફળ મળે. આ સંતને મળવા જવાનું આટલું બધું પુણ્ય છે. એટલા બધા ડગલા ભરીને ત્યાં પહોંચી ગયા કે પ્રભુ જમવા પધારો, તમે કેમ આવતા નથી? તો કે હું બધાને અમે ક્યાં ના કોઈને નથી પાડી. તો કે આવતા કેમ નથી? તો કે જે આવે કોઈ વાત નથી કરતા, તો કે આવતા નથી એમ કે છે. તો કે તમારા યજ્ઞનું ફળ છે, મને આપી દો તો હમણાં લો. અરે પ્રભુ એમાં શું કે હું આ કેટલા જેટલા ડગલા ભર્યા ને એટલા મને યજ્ઞ મને ફળ મળ્યું છે, તો તમે એક જ લેવાના છો ને તો લઈ લેજો. સમજી ગયો આ દીકરી ડાઈ છે. ઊભા થઈ ગયા, તરત જ આવ્યા. 32 ભાતની એણે રસોઈ બનાવી હતી. બધું જ એક ખપ્પર હતું ને, ખપ્પર મૂક્યો કે આમાં નાખી દે બધું મૂકવામાં. તો કે પ્રભુ પણ આ 32 ભાતની પણ પેટમાં જ આવવાની છે ને બધી, આમાં તો નાખતી આવો. પછી છેલ્લે પાણી, તો કે પાણી તો એમાં નાખી દે. હલાવીને બધું પી ગયા. હવે આને ફરી આવરણ આવ્યું. ભગવાન બધું ચુકાવે, પરીક્ષા તો પાકી કરે. આવરણ આવ્યું ને મૂળ તો કે જાત ઉપર જાય ને અને શું ખબર પડે કે આ મેં કેવી રસોઈ બનાવી છે, મારી કેટલી મહેનત છે. તો એને સ્વાદ સામે જોયું ને બધું કામ નાખી દે. આ તો બધું પી ગયા. શંખ ના વાગ્યો, નોળિયો સોનાનો ન થયો. ભગવાન હવે તો કોઈ અમારી ભૂલ નથી, તો હવે તો તેવી હતી એનાથી મોટી તે ભૂલ કરી ગઈ. તો કે ના પ્રભુ કોઈ ભૂલ નથી, ભૂલ થાય તારી. આ સંતને જમાડવા આવી એમાં તને આવરણ આવ્યું તો કે એ તો મોટું આવ્યું, તો આ એ જ ભગવાન છે. તો જમાડવા આવીને ફરીથી જમાડ, ફરીથી રસોઈ બનાવે, ફરીથી જમાડે છે, પ્રેમથી જમાડ્યા. હવે તો ભગવાન મને જમાડવા પડી, બધું સમજાઈ ગયું. અને એ જમી લીધા ને એ શંખ પણ વાગ્યો, નોળિયો હોનાનો બની ગયો, જય જયકાર થઈ ગયો. ત્યારે ભગવાને કીધું કે હવે સમજાય છે? તો કે હવે પ્રભુ સમજાવો.
બ્રહ્મ સાથે સો બ્રાહ્મણા. તમે બધા છો ને, જેટલા ગુરુમુખી છો ને, એના પાસે બ્રહ્મજ્ઞાન છે, એટલે તમે બધા મહાન છો. આ બ્રહ્મજ્ઞાન હોય ને એને બ્રાહ્મણથી ઊંચો દરજ્જો આપવામાં આવ્યો છે. બ્રહ્મ સાથે સો બ્રાહ્મણ. બ્રહ્મ એટલે આત્મજ્ઞાનને સાથે. આ બ્રહ્મજ્ઞાન જેના પાસે હોય તો તમે બધા તો અહીંયા પહોંચેલા છો. જેને જેને નાના મોટા બહેનાને ભાઈઓને અનુભવ થાય છે. આપણે કુંભારામના બાલકા છે, તો કુંભારામનો સત્સંગ બધાથી ઊંચો છે. કુંભારામની વાણી પણ બહુ સરસ મજાની વાણી બનાવી છે અને એનું જીવન પણ એક એક શ્વાસ આખી જિંદગી સ્મરણનું. હમણાં બધું ભક્તે ગાયું, હરદમ જાગીને હેતે ફેરો તો મટી જાય દિલના અંધારા, સાધુભાઈ ફેરો હરીને માર. હરદમ એટલે રોજ અને હરદમ એટલે એક એક શ્વાસ. કુંભારામે એક શ્વાસ ખાલી નથી જવા દીધો. એક શ્વાસનું ત્રણ લોકનું મૂલ્ય છે. પાતાળ લોક, આ ભારત જેવા નવખંડ, આ મૃત્યુલોક અને ઉપર સ્વર્ગલોક, ત્રણ ભેગા કરો ને તો ગુરુના શબ્દને તોડીને આવે. એવો કુંભારામે આપણને, તમને ને મને બધાને શબ્દ આપ્યો છે. એને મળ્યો એ જ આપણને આપ્યો છે. હવે આપણે શું છે ક્યાંક રેણીમાં આપણી કચાશ રહેશે. કેણી તો બોલી અમે, પણ કોઈકની ને કોઈકની રેણીમાં કચાશ રહેશે. રેણી રાખો અને કેણી કરો અને કુંભારામના વચન મળ્યો તો તમે કુંભારામ જ છો ને તમે ભગવાન જ છો. સંતો કહે બોલે બીજો નથી, છે પરમેશ્વર પોતે, અજ્ઞાનીના રાંધરાર ગાજીને ગોતે. શું કીધું? આ બોલે પરમાત્મા છે, ભરોસો કેટલા ને? આ બોલે જો મારો રામ છે એટલો ભરોસો કેટલા ને? ગાઈ તો નાખ્યો, બોલી તો નાખ્યો, ભરોસો હોવો જોઈએ તો કામ થાય કે ના, આ બોલે એ ભગવાન છે. આપણી અંદર બેઠો ને એ જ ભગવાન છે. આત્મા રામ છે ને એ જ ભગવાન છે. બીજો મોટો કોઈ નથી અને આનાથી મોટો જગતમાં 14 લોકનો નાથ આપણા બધાના ઘટમાં બેઠો છે. બધાના ઘટમાં કોઈ ઘટ ખાલી નથી, બધામાં બેઠો છે. એટલે કુંભારામને આવી તો વાણી બનાવવી પડે. એક વાણી તમે સમજો ને તો તમારું જીવન ધન્ય બની જાય. અત્યારે ભક્તે ગાય ને એક વાણી એમ, ઓહમ સોહમની રત્ના રચી શેર બનાવ્યા બહુ સારા, શ્વાસ ઉશ્વાસે ધમણું ધમી લ્યો તો રંગ દર્શાય બહુ સારા, સાધુભાઈ ફેરો હરિની માળા. આ હરિ, આ રામ, આ આત્મા રામ, એની માળા ફેરવાની છે. એમાં કાંઈ નથી કરવાનું. અજંપા જાપ, શ્વાસ ઉશ્વાસની સાધના. આપણને જે મંત્ર આપ્યો એ પણ આમાં બોલી નાખ્યું. આ અજંપા જાપ, જીભ ના હાલે, ઓઠ ન બોલે, કંઠ ના હાલે, ખાલી તમારે મનની સ્થિરતા એમાં સુરતા ઠેરાવીને બેહવાનું છે. કાંઈ કરવાનું નથી. શ્વાસ હાલે જ છે, એના ઉપર તમારે ધ્યાન લગાવવાનું, કાંઈ કરવાનું નથી. ક્યાં વધારે કોઈને મહેનત ક્યાં કરવાની છે? કોઈ મહેનત નથી. એક જ મનનો થોડો જોઈએ અને પ્રેમથી હરદમ જાગી હરદમ હેતથી કરવું જોઈએ ભજન. તો પછી શું કીધું કુંભારામે? એમના ગુરુ પ્રેમ ગુરુ હતા. ગુરુના ભેદથી ગગન ચડિયા દેખ્યા ખેલ ભરા, જગમગ જગમગ જ્યોતિ જલકે જલકે નવલખ તારા, સાધુભાઈ ફેરો હરિની માળા. આ નવલખ તારા ઉપર છે ને એમ તમારા આની અંદર નવલખ તારા છે.
સૂર્યચંદ્ર છે, પિંડેસો બ્રહ્માંડે. આ તુંબલીની અંદર જેટલું, આ દુનિયાની અંદર જેટલું છે ને એટલું આની અંદર છે, પણ આપણને એવી મેમરી નથી, જોતા નથી આવડતું. એક નાનો મોબાઈલ હોય, એમાં નખ જેટલી મેમરી હોય, એમાં આખા ભારતનો નકશો હોય, આ બધું જ હોય, જ્યાં જાઉં તેમાં નકશા બધું જ એમાં આવી જતું હોય. તો આ તો તુંબલી તો મોબાઈલથી તો ચાર ગણી છે. મોબાઈલ તો કેટલો છે? આટલો જ છે. એની આટલી નખ જેટલી મેમરી હતું તો આમાં બધું ન હોય છે, પણ આપણે કુંભારામે કીધું એમ કરતા નથી. કુંભારામે કીધું ને એમ કરી ગુરુના ભેદથી ગગન ચડ્યા દેખ્યા ખેલ અપરા, ઝગમગ ઝગમગ જ્યોતિ ઝલકે ઝલકે નવલખ તારા, સાધુભાઈ ફેર્યો હરીને મારા. આ ગુરુના ભેદથી ગગન એટલે આ ઉપરનો ભાગ ગગન કહેવામાં આવે. આની અગ્ર ઉપર આપણે ત્રિકટુનું ધ્યાન ધરીએ ને એ ગગન સૂન શિખર ઘટશે, એની અંદર સુરતા અને શબ્દનું મિલન થઈ જાય તો બેડો પાર. આપણને કુંભારામે બધું શીખડાવ્યું છે. અને કદાચ આપણી ભૂલ થતી હોય તો આપણે ગુરુ મહારાજને પ્રશ્ન પૂછી શકીએ. અમે તો એવું નથી કે 12 વર્ષે ગુરુ આવશે. ફોન આપણા ખીચામાં પડ્યો છે. અમે આપણે 50-100 સેવક બીજે ગમે ત્યાં વાતની વાતમાં ફોન કરતા હોય તો આપણે ગુરુને ફોન ન કરી શકીએ. પણ જાણવું હોય તો ફોન કરીને, ન જાણવું હોય તો શું આપણે કરીએ? આપણે કહીએ અમે બધું જાણી જ ગયા છે, અમને સમજી જ ગયા છે. અને સમજી ગયા હો તો તમને અમે પગે લાગી ધન્યવાદ છે, તો તમારી ધોડ મટી જાય, તો ફરવાનું બંધ થઈ જાય. કીધું ને મામદે, મામદ કે મનરૂપી મરઘાને મારો, બારા ફરશો તો બુડી મરશો, નથી ઉગરો નોરો. બારા ફરવાની ના પડી, અંદરની વાત કરીશ. આ ખજાનો તો અંદર છે, બારે નથી. આપણા રામકૃષ્ણને બારા દોડ્યા નથી. આપણા રામદેવ પીર હરભુજીને શું કીધું? હરભુજી ભક્તિ કરવી હોય તો અગમ ભેદ જાણો. અગમ એટલે તમારો આત્મા, જેને કોઈને ગમ નથી એની આ ગુરુ ગમ પાડે. ગુરુની કૂચીથી ગમ થાય, ગુરુ કૂચીથી તાળું ખોલે. અને તમારે બધા તાળા ખોલ્યા, ગુરુએ કૂચી આપી, ચાવી આપી. હવે ભજન આપણે કરવાનું. ગુરુ ભજન ના કરી દે, ભજન આપે. ભોજનની થાળી મળે, ખાવું આપણે પડે. ભજન ગુરુ ના કરી દે. ગુરુનું ભજન કરે તો ગુરુને ફળ મળે, એને લાભ મળે. તમારું તમે ભજન કરો તો તમને લાભ મળે. ગુરુના ભેદથી ગગન ચડ્યા દેખ્યા ખેલા પરા, ઝગમગ ઝગમગ જ્યોતિ ઝલકે ઝલકે નવલખ તારા. ઝણણ ઝણણ ઝાલરી વાગે. જો આમાં 24 કલાક તમારા ઘરની અંદર ઝાલર વાગે, નગારા વાગે, શંખ વાગે, સિંગી વાગે, મોરલી વાગે, જેટલું વાણીમાં ગવાય ને એટલું વાગે. બોલો, 10 નાદ ને 36 રાગણી, 46 અવાજો થાય છે આ તુંબલીની અંદર. પણ આપણે સાંભળીએ તો નહીં, આપણને સાંભળવાનો ટાઈમ નથી. બીજો બધો ટાઈમ છે, આનો ટાઈમ નથી. આપણે બે ટાઈમ તો એવા રાખવા જોઈએ. આમ તો જીવન 24 કલાક, કુંભારામે જ કીધું હરદમ જાગી એટલે એક એક શ્વાસની કિંમત ગણી છે. પણ બે ટાઈમ તો આપણે સાંભળવા કે હવાર સાંજે તો ગમે એવું કામ હશે ને તો હું પ્રેમથી ભજન કરીશ, મારું મનને ક્યાંય નહીં જવા દઉં અને બેહુનું સમણ કરીશ, કરીશ ને કરીશ. આવું આજથી તું ન કરે ને એને પ્રતિજ્ઞા લઈ લીધી, હું મારી જિંદગી જીવીશ ને ત્યાં સુધી આ બે ટાઈમ તો ભજન નહીં મૂકું, નહીં મૂકું ને પછી જુઓ કેમ થાય છે, પછી એનો લાભ મળે છે કે નહીં એમ. પણ મનની સ્થિરતા કરી.
તો દર્શન દીધા પ્રસન્ન હોવા ઉભરી ગયા રુદિયાના તાણા, તો રોગ ખુલી જાય, તો દર્શન દે, તો મળે. કુંભારામ એમ કીધું તો મળે ભગવાન. પ્રેમ પ્રતાપે બાપુ કુંભારા બોલ્યા તો આ તિમિર અંધારો તમારા મટી જાય. અંધારા એટલે કેવું અંધારું? આ રાતનું અંધારું નથી, અજ્ઞાન રૂપી અંધારું. જે આપણામાં અજ્ઞાન છે ને, અજ્ઞાન એટલે બારે ધોળવું અજ્ઞાન, અંદર ના માનવું બારે માનવું એને અજ્ઞાન કહેવામાં આવે. ગમે એટલો ભણેલો ગણેલો હોશિયાર હોય પણ અંદરને આત્માને ન માનતો હોય, બારે માનતો ને તો એને સંતોએ અજ્ઞાન કીધું છે. અજ્ઞાનને અવિદ્યાના ટાળા, અવિદ્યા છે નામ એમ. એ વિદ્યા નથી, અવિદ્યા છે. આત્માને માનો તો જ તમારો ઉદ્ધાર થશે અને આત્માને ઓળખ્યા વિના લક્ષ રાશિ નહીં મળે. અને આત્મા નહીં ઓળખાય તો ભ્રમણા નહીં ભાગાય, ભ્રમણા પછી જ જશે. ભયને ભ્રમણા બે જાય, ભય જાય, મરવાની બીક મટી જાય આત્માને ઓળખાય તો. આટલું બધું જ્ઞાન તો આપણને આત્માથી થાય છે ઓળખી તો, બાકી તો બધે છે પાછો. મારો નાથ ક્યાં નથી? એમ ના કહેવાય કે મારી અંદર ભગવાન છે તમારી અંદર નથી. એ તો મૂર્ખો બોલે, સજ્જન માણસ ન બોલે. કુંભારામે કીધું નસો નામનો હાચો ચડ્યો ન ઉતરે પાછો, જ્યાં જોયે ત્યાં દૂજો નથી સદગુરુનો વાસો, બહાર ભીતર સબગટ વસે એ વચન છે સાચું. શું કીધું? બહાર ને ભીતર, અંદર બહાર, હાલે રહ્યો બહાર આવે જાય અંદર જાય બધે, કોઈ પાછો ઘટ પણ ખાલી નહીં, કોઈ ઘટ ખાલી નથી. જ્યાં જોયે ત્યાં દૂજો નથી સદગુરુનો વાસો, બહાર ભીતર સબગટ વસે એ વચન છે સાચું. આ વચન આપણને કુંભારામે આપ્યું છે. આઠે પોને રાત દિવસ જેને રામથી ભરોસો સાચો, પ્રેમ વૈરાગે જેના ચિતડે ચણી અખંડ ઘરમાં વસો. પ્રેમ અને વૈરાગ હોવા જોઈએ, એના ઉપર પ્રેમ હોવો જોઈએ તો અખંડ ઘર તો છે જ, ખંડિત એક નથી ખંડિત. શ્વાસ હાલે જ કરે, બંધ થતો નથી. સૂતા હોય તો ચાલુ, બેઠા હોય તો ચાલુ, ક્યાં બંધ રહે? મારા ક્યાં બંધ રહેશે? આપણી મારા એવી છે ને બંધ રહે જ નહીં. હવે એમાં સુરતાને ઠેરવવાની છે. ત્રીજી કડીમાં કીધું પાછું, એવું આપણે નહીં થવાનું. કોડિયા ન પીવે, કપટી ન પીવે, અજ્ઞાની અર્ઘા ભાગે, વિષયોમાં જેના મન મોય અમૃત ક્યાંથી રાખે? શું કીધું? જેના મન વિષયો કોને કહેવાય? શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પાંચે વિષયો છે. વિષયોની અંદર મનને ન જવા દેવાનું. આ મોટા મગરા છે. બીજા મગરા કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, આ બધા મગરા. પણ આ બધું જાય કરે. ગુરુ ઉપદેશ લ્યો ને ત્યારે બધું આ નથી છોડાવતા. શું છોડાવે છે? પેલા પાંચ મુદ્દા ગુરુ આપે, ચોરી, ચિનારી, દારૂ, જુગાર, મટન, ફક્ત પાંચ મુદ્દા છોડાવે ગુરુ, બીજું કાંઈ નહીં. એ તમે છોડો ને પછી ભજન કરો ને તો કામ, ક્રોધ ને લોભ ને મોહ તો ઓટોમેટિક મટી જાય. એનો પુરાવો છે ને, કુંભારામે કીધું. પુરાવો ક્યાં કુંભારામે દીધો? સદગુરુ માર્યા શબ્દના ઝટકા. શબ્દ માર્યો ને ઝટકો છે. સદગુરુ માર્યા શબ્દના ઝટકા, કર્યા કામ ક્રોધના કટકા. જો કામ ને ક્રોધ તો આનાથી કટકા થઈ ગયું, જેનાથી ભજન કરીએ તો. સદગુરુએ માર્યા શબ્દના ઝટકા, કર્યા કામ ક્રોધના કટકા, ભાંગી ભાંગી મારા દિલડાની ભ્રાતું, અંધારા મટ્યા અંતર ઘટકા. સદગુરુ માર્યા શબ્દના બાણ, તન મન વિધાના મારા પ્રાણ, પ્રાણ વિધિને જાગીને જોઈએ તો દર્શાણા મોરલીવાળા. શું કીધું કુંભારા? મેં આની કૃષ્ણ કન્યાને મોરલીવાળાને મારા ઘટમાં મેં જોયો. આ કુંભારા મેં કીધું.
કુભારામ ખોટું ન બોલે, જોયું હોય તો જ બોલે. કોઈ સંત ખોટું ન બોલે, એક સંત ખોટું ન બોલે. આપણે જોયું હોય તો જ ગવાય, જોયા વગરનો, અનુભવ વગરનો કોઈ સંતની વાત નહીં હોય. અનુભવની જ વાત બધા કરશે. એટલે ઘણો સત્સંગ નહીં લો ભાઈ, કાંઈક કે કાંઈક કાંઈ કામકાજ હોય.
જમણવાર ભોજનમાં કોઈ બાકી નથી ને એટલું.
અચ્છા ભાઈ, પ્રસાદ લીધા વગરના કોઈ બાકી હોય તો જમી લેજો. બાકી તો ન હોય પણ કોઈ શરમથી રહી ગયા હોય તો આમાં શરમ ના કરાય કે જેને ઘરે આવ્યા ને એને આપણે ભૂખ્યા જઈએ તો એને દોષ લાગે. એટલે આપણે કોઈ પણ જમ્યો ન હોય અથવા ક્યાંક બહાર રોકાઈ રહ્યા એ પણ પહોંચી આવે એટલે પ્રસાદ લઈ લેજો. એમ કે છે, મને એમ કે વળી કાંઈક બીજો પ્રોગ્રામ વચ્ચે રાખેલો તો મને ખબર નથી પડતી, કારણ કે આપણે ગોગા મહારાજના ધામમાં બેઠા છે, કાંઈક બીજો ગોઠવેલો હોય મને તો ખબર હોય નહીં. એટલે સત્સંગનો દોર હાલતો હોય એટલે કામ હોય તો આપણે ગમે એવું સત્સંગ હાલતો હોય તો મૂકી દેવો, કારણ કે આટલા બધા મહેમાનો હોય, કામકાજ પણ હોય. પણ મને એવું છે કે મહેમાનો બધા આવ્યા છે સાંભળવા માટે. હવે આપણે કુંભારામની દયાથી આ વાતથી કોઈ વંચિત નથી, કોઈને ખબર ન હોય એવું તો છે નહીં. કુંભારામે કેમ ભજન કર્યું એ તો બધાને હવે ખબર તો છે. જીવન કેવું જીવ્યા એ બધાને ખબર છે. તો આપણે એમના જીવનનું જીવન તો કદાચ હું તમે નહીં જીવી શકીએ, પણ થોડાક અંશે પણ એના જીવન આપણે એના જેવું જીવશું. અમે બધા બધું ભગતનામાં બધા જેટલા અમારા ભક્તો અહીં બેઠા એ બધા અમે એવું જીવવાની કોશિશ કરી છે. એ પૈસા નતા લેતા તો અમે નથી લેતા, દક્ષિણા નથી લેતા, કે મેં હાલે ત્યાં સુધી કોઈને દુઃખ દેતા નથી, પોતાના ઘરની રીતે જઈએ છીએ. આવું બધું નાની નાની વાતોનું ધ્યાન રાખીએ છીએ. એક પણ જીવ આપણા હાથે ન મરે એનું ધ્યાન રાખીએ છીએ. અને બધામાં ભગવાન જોઈએ છીએ કે બધાના ઘટમાં મારો નાથ બેઠો અને બેઠો છે, એટલે તો આ સંતોને આટલી દયા આવે છે ને, એટલા ઉપકારી હોય છે કે બીજાના માટે સંત બડે પરમાર્થી શીતલ ઉનકા અંગ તપત બુઝાવે ઓર કે દે દે અપનારા. સંત સપૂતને તુમણા ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ બોરેની તાર્યા ઉપર સ્વભાવ. એને બધાનો તાર્યા ઉપર જ ભાર હોય છે કે ગમે એમ કરીને કોઈ નુગરો ક્યાંય રહી ન જવો જોઈએ. ને કે સંતને શું વાંધો, તમે નુગરા રહી જાઓ સંતને શું વાંધો? 84 તમને આવવાની, ભોગવવાનું તમને, તો પણ શું કામ? સંતને આ ઇલકાબ મળેલો છે કે જે જે રસ્તે સંત ચડ્યા છે ને, પોતે જોયું છે, જાણ્યું છે, અનુભવ્યું છે, પછી બેહી શકતા નથી. એ બેહી શકતા જ નથી, એટલા માટે ફરે છે. આજ નહીં, જુગો જુગથી ફરતા આવ્યા છે. અવતારો શું કામ આવે છે? ભગવાનને અવતાર લેવાની શું જરૂર? જરૂર પડે પણ એ આપણા માટે આવે છે. અવતારનું કામ અવતાર કરે, સંતનું કામ સંત કરે. બેના પાઠ જુદા હોય. જેમ આપણા ભારત દુનિયાની અંદર નોખા નોખા પાઠ નોકરી હતા નથી, જેનો વિભાગ હોય એ જ કરે, બીજું કામ ન કરાય. જેને જે વિભાગ મળ્યો એ જ વિભાગનું કામ એ કરે. એમ સંતોને આ વિભાગ મળેલો છે.
સંત ઝઘડા કરવાનો, વઢવડું કરવાના જાય, સંત દયાળુ હોય, સંત પરોપકારી હોય. સરોવર તરોવર સંત જન ચોથા વર્ષે મેઘ ચારો દરિયા પરમાર્થ કાઢી, પરમાર્થી હોય. જેમ વરસાદ બધે વરહે, ઝાડ નીચે બધાએ બેહે, પણ સરોવરમાં બધાએ પાણી પીએ, એમ સંત પાસે પણ ગમે એ જ્ઞાતિનો મન આવે, જ્ઞાતિ જાતિ જોયા વગર ગુણ જોવે એના. અવગુણી હોય તો કે તારા અવગુણ કાઢી નાખ, ગુણ જોશે. માણસમાં માણસના ગુણ હોવા જોઈએ. એટલા માટે સંતોએ જ્ઞાતિ જાતિ નતું જોઈ, પણ એના ગુણ જોયા છે કે ભાઈ આ 4-5 મુદ્દા તો કાઢીશ તો હા તો બેસી જા. અને પછી કાઢીને વચન વરીને ભજન કરે ને તો ભજન તો ઓટોમેટિક જ્ઞાન એને પ્રાપ્ત થાય, અનુભવ થવા માંડે. અનુભવ છે ને, આ સંતોની વાણી અનુભવ જ્ઞાન છે. બધા સંતોના અનુભવ થાય ને આપણને કેમ ન થાય? ન થાય તો આપણી કમી છે. ગુરુના ઉપદેશમાં કમી નથી, આપણામાં કમી છે. ઉપદેશ તો ઠેઠ શિવજી પાર્વતીને આપ્યો, આ બધા ભગવાને આપ્યું, બધાને એના ગુરુએ બધાને ભગવાનને ઉપદેશ આપ્યો. આ બધા ઠેઠ રવિ સાહેબ માણસ સાહેબથી અહીંયા ચાલ્યું, હવે કબીર સાહેબથી આ બધો એનો સંબંધ છે. કૃષ્ણે અર્જુનને આપ્યો, સંબંધ બીજો નથી. માણસને માણસ થવું પડે. સ્મરણ કેમ કરવું એ જોવું જોઈએ. સદગુરુનું સ્મરણ કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગ્યા, અંધારા માટે અજ્ઞાન, શ્વાસ ઉશ્વાસે સમરતા જપતા અજંપા જાપ જાપ જપતા ટાપ ટળિયા ગુરુજીને પડતા. આ બીજું તો કોઈ કાંઈ કીધું નથી. હવે મારે ઘણું કાંઈ બહુ કથન બથન નથી કરવાનું, ઘણા ભાઈઓ વાણી બોલશે, પણ તમે બધા સમજો છો. કુંભારામની વાણી તો બધા જાણો છો ને, બીજું મારે કાંઈ કહેવું નથી. કુંભારામની વાણી એક એક તમે ગોખો, કુંભારામ શું એ ભજન કરી ગયા છે એનું જીવન તપાસો અને પછી આપણે ભજન કરો. બોલો સત્ય ગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, અપને અપને ગુરુ મહારાજ કી જય.